સમુદ્રમાં માછીમારી પર ફરી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગીર સોમનાથની તમામ બોટોને તાત્કાલિક કાંઠે પરત ફરવા આદેશ આપવામાં આવ્યો છે. ટોકન પણ ઇસ્યુ બંધ છે. ત્યારે ભારત અને pakistan વચ્ચે સર્જાયેલી તણાવપૂર્ણ સ્થિતિને ધ્યાને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. ગત તારીખ પંદરના ફિશિંગ માટે છૂટછાટ આપવામાં આવી હતી, જે બે દિવસમાં ફરી પરત ખેંચાય છે. ત્યારે ગઈકાલથી ફરી અરબી સમુદ્રમાં માછીમારી ફરી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ફિશરીઝ વિભાગની વડી કચેરી gandhinagar દ્વારા તમામ માછીમારી બોટોને તાત્કાલિક પરત ફરવા આદેશ આપવામાં આવ્યો છે.
આ આ ધ્વજ છે જે લાગેલા, એ શેની ઉપર ફોડેલા હોય? એ નીચે પથ્થર બાંધેલો હોય.